તો વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી છે. તો 3 દિવસના અમદાવાદ પ્રવાસે છે અમિત શાહ. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ હાજર રહ્યા છે. આવતીકાલે અમિત શાહ રોડ શો કરવાના છે. પહેલા મહત્વપૂર્ણ બેઠક તેમના નિવાસસ્થાને યોજાય છે. રત્નાકરજી પણ હાજર રહ્યા છે. ક્ષત્રિય આંદોલન અને લોકસભા ચૂંટણી વચ્ચે મહત્વની બેઠક માનવામાં આવી રહી છે. સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, આ બેઠકને લઈને શું જાણકારી હાલ?
બિલકુલથી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે ત્યારે તેઓએ આજરોજ તેમના નિવાસસ્થાને બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકની અંદર હર્ષ સંઘવી, અધ્યક્ષ સીઆર પાટીલ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ હાજર રહ્યા હતા. મહત્વની વાત છે કે બેઠકની અંદર ચર્ચાને જોર પકડ્યું છે કે ક્ષત્રિય સમાજ તેમજ લોકસભા ચૂંટણી વચ્ચે બેઠકે જોર પકડ્યું છે. આશરે 2 કલાક જેટલી બેઠક ચાલી હતી. બેઠકની અંદર કહી શકાય કે મોડી રાત સુધીમાં ક્ષત્રિય આંદોલનનો અંત આવી શકે તે પ્રકારની ચર્ચા જે છે તે કરવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવેલી છે. હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બેઠક પતાવ્યા બાદ સીધા જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચી ગયા છે. થોડીક જ વારમાં તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે થેલેસેમિયાના બાળકોની સાથે મેચ જોવાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું અને તેઓ મેચ જોવા માટે જવાના છે. જી.
જી, આભાર.